જય મુરલીધર, જય દ્વારકાધીશ. હું કે દાયરો મજામાં? તો મિત્રો, આપણે સવારમાં ઉઠીને વાડીએ ગયા, રોજનું રૂટીન કામ. સાડા બાર જેવું થયું તો આપણે બપોરે ઘરે આવી, બપોરે પાણી કરી અને ઘડીક લીધો આરામ. ને અત્યારે વાગી ગયા છે બે ને ત્રીસ થઈ ગઈ છે. તો ચાલો, આપણે ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે, ટી ટાઈમ. ચા પાણી પી અને આપણે પાછા રવાના થઈ છે વાડી બાજુ. ચાલો મિત્રો, બની ગઈ છે આપણે અઢી વાગ્યાની મીઠી મધુર ચા. તો ચાલો, કોઈ પણ ભાઈઓને ચા પીવી હોય તો આવી જાઓ. મીઠી અને મધુર ચા, દેશી ગામડાની મોજ હો ભાઈઓ. ચા પીઓ એટલે તમારી નીંદર ઉજાગરો હોય તોય હોય જાય. ચાલો, જોડાયેલ રહેજો આગળ. કે ભાઈ, વાડી બાજુ તો નીકળીએ છીએ, પણ વરસાદી વાતાવરણ, ફૂલ તૈયારી થઈ છે, તો શું થાય છે આગળ જોઈએ. ચાલો, જોડાયેલ રહેજો આગળ. ચાલો ભાઈઓ, આપણે થઈ ગયો છે વાડીએ જવાનો ટાઈમ. જો કે આજ દસ પંદર મિનિટ આપણે લેટ થયા છીએ. તો વાડીએ જઈએ છીએ તો પક્ષીઓ માટે ખાસ કરીને કબૂતર બહુ આવે છે, તો કબૂતર માટે ઘઉં આપણે લેતા જઈએ છીએ કે કાયમ તેમને નાખવાથી અત્યારે ચોમાસામાં જો કે કાંઈ ન હોય બિચારાને ખાવાનું, તો આપણે આ આઠ કિલો દસ કિલો ઘઉં આવે છે. તો એમ પડ્યું કે અમારા મેડમ કહે કે કબૂતર અહીં ગામમાં ક્યાંય નાખ્યા જેવું નથી, તો આજે આપણે મગજમાં આવ્યું કે વાડીએ દુનિયાના કબૂતર આવે છે, તો ઘઉં પક્ષીઓ માટે કબૂતર માટે લેતા જઈએ. તો ચાલો, આગળ જોડાયેલ રહેજો. આપણે નકળંગધામ ખોખરડા અને બાપુએ જો અત્યારે આ ટપુ સેનાને વરગાડી સાફ સફાઈ માટે. સીતારામ. જુઓ અમારે રામદેવ પીર નકળંગધામ મંદિરનો નજારો. તો કે આ તો આપણે અનેક વાર તમને બતાવી જ દીધેલ છે. ચાલો મિત્રો, તો આપણે નીકળી છે વાડી તરફ. જય રામદેવ પીર. મિત્રો, આપણે શરૂઆતમાં જ આપણે વાડીનો રસ્તો છે ખોખરડાથી ખોંભડી. જોકે પાણીનો બહુ ઘસારો છે, જોકે આ પણ બ્લોગમાં તમને બતાવી દીધેલ છે. તો મોવડમાં થોડોક રસ્તો પાણીએ ધોઈ નાખેલ છે, તો ગાડી હાંકવામાં થોડુંક બહુ ધ્યાન રાખવું પડે છે. તો પાણી હજી પણ ભરે છે, ગોઠણે ગોઠણે ખોદી નાખેલ છે. ચાલો મિત્રો, તો જોડાયેલ રહેજો આગળ. સિમેન્ટ રોડ છે, સિમેન્ટ રોડ પણ આગળ ખોદી નાખેલ છે. ચાલો મિત્રો, તો આગળ જોડાયેલ રહેજો.
મિત્રો, આપણે પહોંચી ગયા વાડીએ. તો કે રસ્તામાં ચાલ્યા જઈ છે, ચારી તરફ હરિયાળી છે, હરિયાળી કુદરતી કળા આવી છે મિત્રો. સારી કોઈ તમને લીલું સમજ દેખાશે. જો આપણે વાડીને રસ્તે આવી ગયા, ફરતો કેમેરો તમને ફેરવી દઈએ. ને પારવા પારવા હાથી પણ તૂટી ગયા છે. મસ્ત મજાનો નજારો છે. ને આ માંડવી છે એ આપણી માંડવીથી ચાર પાંચ દિવસ આગળ છે અમારા ભાઈની માંડવી. જોકે આ વરસાદ પહેલાં તેમને દવા છટાઈ ગઈ હતી, તો જબરજસ્ત દવાનું રિઝલ્ટ મળેલ છે. તે દવા જ આપણે પણ તે જ દવાનો છંટકાવ કરેલ છે. ચાલો જોડાયેલ રહેજો આગળ. મિત્રો, આપણે પહોંચી ગયા છે આપણી વાડીએ. જોકે માંડવી તો આપણે સારી જ છે. તો આગળ આપણે ખાતર ને દેશી ખાતર ને ટાસનો ઢગલો પડ્યો તો એ આપણે ભર્યું છે, એટલે થોડાક વામાં ખડનું પ્રમાણ દેખાય છે. જોકે કાલે દવાનો છંટકાવ કર્યો, આગળ બતાવ્યું તે જ દવા આપણે ભાઈને છાંટી છે, તે જ દવા આપણે મારી છે ને રિઝલ્ટ બહુ જબરજસ્ત છે. તો પાંચ સાત દિવસમાં આપણે રિઝલ્ટ પણ દેખાશે. ને ચારે બાજુ હરિયાળી છે. અને જો બાજુમાં અમારે જાદવભાઈને દવાનો છંટકાવ ચાલે છે, તે પણ તમને બતાવી છે. બે પંપ ચાલે છે. ચાલો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો મિત્રો, જો આપણે ઘઉં ગામમાંથી આવી ઘઉંનો બાસકું લેતા આવ્યા કબૂતર માટે. જો આ આપણે આગળના એક બ્લોગમાં તમને ત્રણ ચાર દિવસ પહેલાં વાયુનું પાણી બતાવ્યું હતું, ત્યારે અડધું હતું અને આજે બંધારે પહોંચી ગયો છે ત્રણ ચાર દિવસમાં. જુઓ, તમને ઝૂમ કરીને બતાવીએ છીએ. અને આ કબૂતરોને બિચારાને રહેવાની થોડીક તકલીફ થાય. જો એના ઓલા જે બખા હોય રહેવાના એ બુરાઈ ગયા, પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તો આપણે ઉતરવાના પગા મૂકેલ હોય ને તેમની માથે બેઠા છે. જો પક્ષીઓને થોડીક, ખાસ કરીને કબૂતરને થોડીક તકલીફ થાય છે રહેવા માટે. અને આપણે આવ્યા એટલે જો આ બે ત્રણ કબૂતર ઉડીને બી ગયા અને ઉપર આવી ગયા છે. આ દેશી ગામડાની મોજ છે હો ભાઈઓ. ચાલો આપણે નીકળીએ, સાંજનો સમય થઈ ગયો છે ને અબોલ પક્ષી છે એને આપણે ખોટા ઉડાડવા. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો ચાલો મિત્રો, વાગી ગયા છે અત્યારે સાંજના સાડા છ જેવું થઈ ગયું છે અને હવે આપણે જઈએ છીએ ગામ તરફ. જોકે વાતાવરણ તો થોડુંક ગમગીન છે, રાતનું કાંઈ સાટાસૂટી આવે કે શું થાય તે જોવાનું રહેશે. હવે સાંજનો સમય થવા આવ્યો છે તો હવે ઘરે જઈએ, ગામ તરફ નીકળીએ. અને આજનો આપણો દેશી ગામડાનો બ્લોગ, ખેડૂતની ચેનલ વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તો કે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.